સૌરાષ્ટ્રની રસધારમાંથી Alek કરપડો ભાગ 2. કે હાંજ ટાણે આલેખ ચાલ્યો આવે છે અને ઘોડી ઉપર ડળીભર બેઠો છે. જાંઘ નીચે તલવાર દબાયેલી છે અને તો એણે સરલાનો બુંગીયો ઢોલ સાંભળ્યો. અરે, મારા ગામમાં પાદરમાં બુંગીયો ઢોલ! આલેખ બબડ્યો. ચમકીને એણે ઘોડીને એડી મારીને કે પલક વારમાં પાદર આવ્યું અને જાપો બંધ દેખ્યો. અંદર રાણો કરપડો ઉભેલો ને આલેખે સાદ કર્યો કે જાપો ઉઘાડો. અરે બાપ આલેખ, જાપો સી રીતે ઉઘાડું? જીવતર કડવું ઝેર થઈ ગયું છે. અને બેઠે આપણી હાથણીયું લઈને લાખો ખાચર સરલાનો સીમાડો છાંડે તે હું હજી સમજી. આલેખ પથરો પડ્યો હતો. લ્યો બાપુ, ત્યારે છેલ્લા મારા રામ રામ વાંચજો. બાપ ઉભો રે, બે વેણા ભણ. કેમ બોલો? અરે અલગા, ખબર છે ને, વડિયો વાદ નાંભે નાતરું હોય, હોકો તે તારો વડિયો જ ગોતજે, ગેસલો હાટલા ફોડીશમાં. અરે પણ બાપુ, આફા લાખાને કેદે દીઠા નથી, એનું કેમ? અરે મારા પેટ, લાખા ખાચરને ઓળખવો પડે. 150 ઘોડાઓમાંથી સહુની કાઠાળી જાંબુ વરણી ઘોડી હોય, એમના ખોડે ભાલો હોય, મોઢું કડાય અને હેમને કુંભે ઢાલ હોય, હેમની મૂઠવાળી પ્યાલા જેવી દરવાર હોય અને માથે મેકર, ઈ આપા લાખાના એંધાણ છે. બસ બાપુ, કહીને હાલે ઘોડીએ વાંગ હાથમાંથી છોડી દીધી. ઘોડીને પડખામાં ઓડીને ઘા માર્યો અને ઉબડાના સીમમાં આંબ્યો અને લાખા ખાચરના 150 ઘોડાઓને કતાર ચીલીને આલેખ સોસરવો પડ્યો. આગે ઉકો કાઠી આપા લાખાના એંધાણ ધારણ ઊભો હતો અને તેને ઝપાટામાં લીધો. ઉકાળાની કાળુડી ભાગી. ભાગતી કાળુડી આલેખને બરછી ઉકીને માથે પડી. ઉકાના રામ બોલી ગયા. બીછા કાઠી બીકના માર્યા તરી ગયા. લાખો ખાચર હેબતાઈ ગયો. ગીડાઓની તે ઉકાનું જ કાસળ કાઢવું હતું ને લાખા ખાચરને પણ એ જ ચાલ્યા આવે. આલેખ પોતાના ભેંસો વાળીને ઘેર આવ્યો. આ છે ભાગ 2. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. ભાગ 3 પણ આગળ અપલોડ કરીશ. Thank you, આભાર.